અરિહંત પદ ધ્યાતો થકો દવહ ગુણ પજાય, ભેદ છેદ કરી આત્મા અરિહંત રૂપી થાય, અરિહંત રૂપી થાય. અરિહંતના ધ્યાને અરિહંત બની જશો. યશોવિજયજી મહારાજા અરિહંત પદના સ્વરૂપનું વર્ણન કરતા કરતા પણ આપણને આ જ વાત કરે છે કે તમારે અરિહંત પદનું ધ્યાન ધરવાનું છે. અરિહંત પદ ધ્યાતો થકો. જે આત્મા અરિહંત પદનું ધ્યાન ધરે છે તે આત્મા અરિહંત બને છે. રાવણે સીતાજીનું અપહરણ કર્યું અને અશોક વાટિકામાં રાખ્યા. એમની સેવામાં અનેક દાસીઓને રાખવામાં આવી. જે પણ સીતાજીની આવશ્યકતા હોય તે બધી આવશ્યકતા દાસીઓ પૂરી કરતી હતી. ખડે પગે સેવામાં હતી. એક દિવસ અચાનક સીતાજી જોરથી ચિલ્લાયા, ચીસ પાડી ઉઠ્યા. દાસીઓ બધી દોડતી દોડતી આવી ગઈ. શું થયું, શું થયું, શું થયું? સીતાજીએ જવાબ આપવાને બદલે ઝાડની બખોલમાં ઈશારો કર્યો. દાસીએ પૂછ્યું, શું છે? તો કે ગઈકાલે એક ભમરો, એક ભમરી ઈયળને પકડીને લઈ આવી હતી અને પોતાના ઘરમાં એને રાખી હતી. આખો દિવસ એણે ગુંજારો એના પર કર્યા કર્યો અને આખરે એ ઈયળ મરીને ભમરી બની ગઈ. તો એમાં તને શું તકલીફ? અરે મને બહુ મોટી તકલીફ છે કે હું અહીંયા બેઠા બેઠા આખો દિવસ અને રાત સતત રામ રામ રામનું નામ લીધા કરું છું. જો હું રામ બની જઈશ તો? અને એટલે હું પરેશાન છું, હેરાન છું. પણ દાસી હોશિયાર હતી. એણે કહ્યું, એમાં ચિંતા શું કરવા કરે છે કે જે રીતે તું અહીંયા બેઠા બેઠા રામ રામ રામનું નામ જપ્યા કરે છે, એમ રામચંદ્રજી તને શોધવાને માટે જ્યાં જ્યાં પણ ફરે છે ત્યાં આખો દિવસ એ સીતે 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 કરીને બૂમો પાડે છે, તને યાદ કરે છે. જો તું રામ બની છે તો સીતા બની છે, તને શું ચિંતા?
મતલબ શાસ્ત્રકાર ભગવંતો આને ઇલિકા ભ્રમર ન્યાય કહે છે કે જેમ ઈયળ ભમરીના ધ્યાનની અંદર ભમરી બની જાય, એ રીતે આત્મા અરિહંતના ધ્યાને અરિહંત બની જાય. એટલે અરિહંતના ધ્યાને અરિહંત બની જશો, જીનની ભક્તિ કરતા કરતા તમે જીન બની જશો, જૈન બની જશો નહીં, જીન બની જશો. અરિહંત પરમાત્માએ આપણને ગેરંટી આપી છે. જગતના કોઈ પણ ભગવાન તમને ભગવાન બનાવવાની ગેરંટી આપતા નથી, પરંતુ અરિહંત ભગવાન તમને અરિહંત બનાવવાની પણ ગેરંટી આપી શકે છે અને આપે છે. જીનાણમ જાવ્યાણમ દિન્નાણમ તાર્યાણમ બુદ્ધાણમ બોયાણમ મુત્તાણમ મોગાણમ. પોતે તો જીન બની ગયા, પણ તમને પણ, આપણને સૌને પણ બનાવે. પોતે તરી ગયા, આપણને પણ તારે. પોતે બોધ પામે, આપણને પણ બોધ પમાડે. એ શક્તિ અરિહંત પરમાત્માની ભક્તિમાં છે, અરિહંત પરમાત્માના ધ્યાનમાં છે. અરિહંત પરમાત્માનું ધ્યાન ધરવાનું છે. કઈ રીતે ધ્યાન ધરાશે? જે વસ્તુનું ધ્યાન ધરવું હોય એનું જ્ઞાન હોવું જરૂરી છે, એના બાબતમાં જાણકારી હોવી જરૂરી છે, અને જે પણ કરવું હોય તે સંપૂર્ણપણે સમર્પિત ભાવથી કરવાનું છે, એકાગ્રતાથી કરવાનું છે, અને તો જ એ ધ્યાન સફળ બને. કોઈ પૈગંબર બીજો ન બને, કદાચ બને તો અલ્લાહ ન બને. બરાબર છે. ઈશ્વર એક જ. હા, પરમહંસ ઘણા, પણ ઈશ્વર એક જ. પરંતુ તીર્થંકરો 24. કેટલા? આ અવસરપીણીમાં વિહરમાન 20 જુદા, બાકી બીજી બધી અવસરપીણી અવસરપીણીના ઘણા બધા. હા, 24 24, અને બાકી કેટલી અવસરપીણી થઈ તો એ બધા ગણીએ તો અનંતા થઈ જાય કે ના થઈ જાય? હા, તો એમ એટલા બધા તીર્થંકરો, એટલે આપણો પણ ચાન્સ છે. હા, ધ્યાન ધરો તો, વચ્ચે શરત આવે, અરિહંત પરમાત્માનું ધ્યાન ધરો તો. હવે અરિહંત પરમાત્માની ઓળખાણના ત્રણ શબ્દો છે: અરુહંત, અરિહંત અને અરહંત.
પરંતુ બે જે શબ્દ છે ને એ સિદ્ધ ભગવંતના અનુસંધાનમાં પણ લાગુ પડી શકે છે. અરુહંત એટલે કે જેમણે ફરી ઉગવાનું નથી, એટલે કે જેમણે ફરી આ સંસારમાં જન્મ લેવાનો નથી, તો સિદ્ધ ભગવંતો માટે પણ લાગુ પડે. અરિહંત કે જેમણે પોતાના આત્મશત્રુનો નાશ કર્યો છે, તો સિદ્ધોએ પણ કર્યો છે, તો એ શબ્દ એમને પણ લાગુ પડે છે. પણ સૌથી વધારે પસંદ અને યોગ્ય શબ્દ હોય તો અરહંત છે. કયો શબ્દ છે? અરહંત. એટલે કે ત્રણેય લોકના જીવોની પૂજાને યોગ્ય. કેવા? ત્રણ શબ્દ પકડ્યા. અરુહંત એટલે કે જેમણે ફરી ઉગવાનું નથી, એટલે કે જેમને ફરી આ સંસારમાં જન્મ લેવાનો નથી તે. અરિહંત જેમણે પોતાના આંતરશત્રુનો નાશ કર્યો છે તે. પરંતુ અરહંત એટલે કે ત્રણેય લોકના જીવોની પૂજાને યોગ્ય. દેવો પણ પૂજે, હા, વૈમાનિક દેવો પણ પૂજે, ભવનપતિ વ્યંતર વગેરે દેવો પણ પૂજે અને તીર્છાલોકના મનુષ્યો પણ પૂજે. એટલે કે ઇન્દ્ર, નરેન્દ્ર, હા, દેવેન્દ્ર, સુરેન્દ્ર, અસુરેન્દ્ર બધા જ એમને પૂજે. અને કેવી પૂજા કરે અરિહંત પરમાત્માની? જગન્યત કોટી સંખ્યામ ત્વામ સેવંતે સુરાસુરા. ભગવાનને કેવળ જ્ઞાનની પ્રાપ્તિ થાય ત્યારથી ઓછામાં ઓછા 1 કરોડ દેવી દેવતા ભગવાનની સેવામાં હોય. કેવી પૂજા! જ્યાં જાય ત્યાં મોટા મોટા વિશાળ હજારોની સંખ્યામાં સમાય લોકો, એવા સમોસરની રચના થાય. સમોસરણ ગોળાકારે પણ રચાય અને ચોરસ આકારમાં પણ રચાય. પાર્કિંગની ફૂલ વ્યવસ્થા, કોઈ ચાર્જ લેવામાં ન આવે. પાછું તમારા વાહનો સાથે બળદ, ઘોડા બધું જોડેલું હોય તો એના માટે પણ અલગ વ્યવસ્થા. અને બધાને બેસવાની વ્યવસ્થા જુદી, વીવીઆઈપી વ્યવસ્થા, હા, વીઆઈપી વ્યવસ્થા અલગ, બધાની વ્યવસ્થા. ગણધર ભગવંતો માટે, કેવળી ભગવંતો માટે, સાધુઓ માટે, સાધુજી ભગવંત માટે, શ્રાવિકાઓ માટે એટલે કે બહેનો માટે, હા, દેવો માટે, દેવીઓ માટે, બધાને માટે વ્યવસ્થા જુદી જુદી કે તમારે આ બાજુથી એન્ટ્રી કરવાની, તમારે અહીં બેસવાનું, તમારે આ બાજુથી એન્ટ્રી કરવાની, તમારે અહીં બેસવાનું. કોઈને કોઈ તકલીફ જ ના થાય, ક્રોસ જ ના થાય, ક્યાંય ખુરશી ખસેડવાનો અવાજ જ ના આવે. કારણ કે બહેનોએ ઊભા ઊભા સાંભળવાનું હોય, બેસવાનું હોય જ નહીં સમોસણામાં.
સમજી ગયા? બહેનોએ તકલીફ હોય તો ઊભા ઊભા સાંભળો, વાંધો નહીં. આવી વ્યવસ્થા ભગવાનના સમવસરણમાં હોય અને ભગવાનના દર્શન ચારે બાજુ થાય. હા, પૂર્વ દિશાસન પ્રભુ બેઠેલા હોય, પરંતુ ત્રણ બાજુ પ્રતિબિંબ, એટલે એમ જ લાગે કે ભગવાન મારી સામું જોઈને મને જ કહી રહ્યા છે. સિંહાસને બિરાજમાન હોય, પાદપીઠિકા પર પગ હોય, હા, એટલે કે સભા સ્થાનમાં બધા કરતા ઊંચે બેઠેલા હોય, એટલે બધાને દેખાય ને બધાને સંભળાય. કારણ કે બોલનારે બધાની સાથે આઈ કનેક્શન રાખવાનું હોય અને તો જ બધા જાગતા રહે, નહીં તો ઊંઘી જાય. સાચું કહું છું. એટલે ભગવાન બધાને ઉપર શું કરે? દ્રષ્ટિ. અરે ભગવાન દ્રષ્ટિ બધા પર પડે, બધા ધન્ય થઈ જાય એમ બોલો. હા, ધન્ય થઈ જાય.
હા, ધન્ય થઈ જાય. એટલે બધા બેઠા હોય એવું સમોસું.
એ વ્યવસ્થા હોય અને દરેકને પોતપોતાની ભાષામાં સમજાય. સંસદની અંદર આજે પણ સંસદની અંદર કે વિધાનસભાની અંદર કે ક્યાંય પણ જાઓ તો વ્યવસ્થા કેવી હોય, ત્યાં આગળ મશીન લગાડી દે કાન ઉપર, એટલે જે ભાષામાં સાંભળવું હોય એ ભાષામાં સાંભળી શકે. ભલે વડાપ્રધાન મોદી ખાલી હિન્દીમાં જ બોલતા હોય, પણ પેલો ઇંગ્લિશમાં સાંભળે, પેલો ચાઇનીઝમાં સાંભળે, પેલો સ્પેનિશમાં સાંભળે, અલગ અલગ ભાષામાં સંભળાય. ઠીક છે, આ આજની વ્યવસ્થા છે, પરંતુ અહીંયા આગળ આ ભાષાની વાત નથી. અહીંયા આગળ દિલની ભાષાની વાત છે. કઈ વાત છે? હૈયાની ભાષાની વાત છે, લાગણીની ભાષાની વાત છે. સમજી લો, કારણ કે સંસદમાં જે બોલાય ને એ તો શબ્દો બોલાય છે. શું બોલાય છે? અને શબ્દો ઉપર રાજ્ય ચાલે છે. સત્તા શેના પર ચાલે છે? શબ્દના ખેલ ઉપર ચાલે છે. પરંતુ પરમાત્માને તો શાશ્વતી સત્તાની વાત કરવાની છે, એટલે આત્માની ભાષાનો વાત કરે. કઈ વાત કરે? આત્માની ભાષામાં વાત કરે. એટલે દરેક આત્માને પોતાની ભાષા એવી અનુભૂતિ થાય, એવી ફિલિંગ થાય. દરેકને એમ લાગે કે મને કહી રહ્યા છે. અને અત્યારે આપણા કર્મ કેવા કાઠા કે દરેકને એમ થાય કે પેલો આજે સાંભળવા આવ્યો તો એને બરાબર લાગુ પડે એવું હતું.
આપણે કેવા કઠણ છીએ કે કોઈ પણ વાત આપણે આપણા પર લેતા નથી. અને કદાચ કોઈક વાત આપણા પર લીધી તો ખોટું લાગે એવી જ વાત લીધી હોય, સારી વાત તો લીધી જ ના હોય. સારી લાગે ને એવી વાત તો ક્યારેય ના લીધી હોય, પણ ખોટું લાગે કંઈક, સાહેબે જોયું વ્યાખ્યાનમાં મને ટોન્ટ માર્યો, એમ પકડે માણસ. શું કરે? પણ મને ઉપદેશ આપ્યો, મારા સારા માટે કહ્યું, મારે શીખવા માટે કહ્યું, મારા હિતને માટે કહ્યું, એવું આજે જલ્દી કોઈ પકડતું નથી. પણ એ વાત પકડે કે આજે મારો ભાઈ વ્યાખ્યાનમાં આવ્યો હોત ને તો એને સાંભળવા જેવો તો સીધો થઈ જતે, એને ખબર પડતે કે સાહેબે કેવું કહ્યું. આપણા કર્મો, આપણે એવા ભારે કર્મી છીએ કે આવી ભગવાનની વાણી, જીનવાણી મળ્યા પછી પણ આપણે આવો વિચાર કરીએ છીએ. અને જ્યારે ભગવાનના સમોસરણમાં બેઠેલા દરેક આત્માને એમ થાય કે ભગવાન મને કહી રહ્યા છે, સૌને પોતાની ભાષામાં સમજાય. નાનું બાળક કાંઈ ભણ્યું નથી, નાનું બાળક કાંઈ ભણ્યું નથી, હજુ નાનકડું છે, ધાવણું છે, હજુ એને સ્કૂલમાં મૂક્યું નથી, હજુ એને બોલતા આવડતું નથી, છતાં પણ એને મા બાપની ભાષા સમજાય છે. કોની ભાષા સમજાય છે? મા બાપની ભાષા સમજાય છે. અને વધારે ભાષા માની ભાષા સમજાય, બાપ કરતાં પણ માની ભાષા એને જલ્દી સમજાય છે. લાવો મને આપી દે એમ કરીને મા લઈ લે એને, એના પતિ પાસેથી. શું કરે? બાળકને લઈ લે, લાવો મને આપી દો. અને જેવું મા પાસે જાય તરત બાળક ચૂપ. કેમ? લાગણીની ભાષા છે, દિલની ભાષા છે, બોલ્યા વગર સમજાઈ જાય તેવી આંખની ભાષા છે. કઈ ભાષા છે? બોલ્યા વગર સમજાઈ જાય ને તેવી આંખની ભાષા છે. અને એટલે જો અત્યારે પણ આ વસ્તુ સમજણમાં આવતી હોય, અરે સામાન્ય કૂતરું બેઠેલું હોય અને તમે વગર લેવા દે લાકડી પછાડો તો એ તમને ભસશે, તમે એને બુચકારો તો એ પૂંછડી પટપટાવશે. કેમ? એ તમારી ભાષા સમજી ગયું.
લાગણી
તમે ખાલી હટ કીધું ને તોય સમજી ગયું.
સમજી ગયું.
અને તમે એને રોટલું નાખ્યું, હા રોટલો નાખ્યો, રોટલી.